સો હેલો ગાઈસ, આજે છે 25 august 2024. Please like, subscribe and share. So let's start. તો આજે આપણે સૌપ્રથમ ટોપિકના ઓવરવ્યૂ જોઈએ તો સૌપ્રથમ છે મલેશિયા. તો મલેશિયા અને ભારતના આપણે રિલેશનની વાત કરશું, ત્યારબાદ પ્રોપર મલેશિયા વિશે પણ જોઈશું અને મલક્કા સામુદ્રધુની છે તેની પણ વાત કરશું. ત્યારબાદ જાતીય શોષણ છે, તો મુંબઈમાં બે બાળકીઓ જોડે જાતીય શોષણ થયું છે તો તેના માટે ન્યૂઝમાં છે, તો એની સાથે રિલેટેડ જે પોસ્કો એક્ટ છે તેની પણ વાત કરશું. ત્યારબાદ બોત્સવાનામાં જે વિશ્વનો બીજો નંબરનો સૌથી મોટો હીરો જોવા મળ્યો છે તો તેની વાત કરશું અને હીરા ઉદ્યોગની પણ વાત કરશું કે ભારત અને ઇન્ડિયામાં કેવી જોવા મળે છે અને જે કોહિનૂર ડાયમંડ છે તો તેની પણ વાત કરશું. ત્યારબાદ જે હિમ નદીઓ, જે તળાવો જે છે એની વાત કરશું કે ગ્લેશિયર લેક્સ જે છે તે જોવા મળે છે, એ કેવી રીતે બને છે અને ક્યાં જોવા મળે છે તેની પણ વાત કરશું. ત્યારબાદ વિશ્વ ગુજરાતી ભાષા દિવસ 2024 આ 24 તારીખે ઉજવાય છે, પણ આપણે ગઈકાલે ડિસ્કસ કરવાનું રહી ગયું હતું તો આજે આપણે ડિસ્કસ કરશું. એમાં નર્મદ શંકર વિશે પણ જોઈશું. ત્યારબાદ જોઈન્ટ કન્સલ્ટેટિવ મશીનરી જે છે તો એ આ મશીનરી કેવી રીતે રચવામાં આવે છે, કોના દ્વારા રચવામાં આવે છે અને એનું શું કામ છે તેની વાત કરશું. ત્યારબાદ છે ભારતના જે CO2 ઉત્સર્જનમાં માર્ગ પરિવહનનો હિસ્સો જોઈશું અને જેમાં ગ્રીન હાઉસીસ ગેસ અને પ્રદૂષકો છે તેનો ડિફરન્સ જોઈશું અને જે બીના સ્ટાન્ડર્ડ છે તો તેની પણ વાત કરશું અને આજનો લેક્ચર જે છે કન્ક્લુડ કરશું. ઓકે, સો તમને ઇન્ટરેસ્ટિંગ લાગતા હોય આજના ટોપિક્સ તો please like, subscribe, like and share. Thank you. So let's start. Malaysia. તો ભારત અને મલેશિયા વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારી માટે સંબંધો બનાવી રહ્યા છે, જેની શરૂઆત 2015માં જ્યારે મલેશિયાના વડાપ્રધાન ભારતની સરકારી મુલાકાત પર હતા ત્યારે શરૂઆત કરવામાં આવી છે, જેને આપણે ઇંગ્લિશમાં કોમ્પ્રિહેન્સિવ સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ એટલે કે ઉન્નત વ્યૂહાત્મક ભાગીદારી કહીએ છીએ. ઓકે, ભારત અને મલેશિયાના સંબંધો જોઈએ તો એની શરૂઆત 1957માં થઈ ગઈ હતી, જે ફેડરેશન ઓફ મલય છે તેની સાથે, જ્યારે આપણે મલેશિયાનું આ જૂનું નામ છે. કે ત્યારે રાજદ્વારી સંબંધો સ્થપાયેલા 1957માં. 1960માં વધુ મજબૂત બનેલા, કારણ કે આપણા જે ભારતના વડાપ્રધાન જવાહરલાલ નહેરુ હતા અને જે ટુકુ અબ્દુલ રહેમાન જે મલેશિયાના વડાપ્રધાન હતા તે એમની એક ગાઢ મિત્રતાને કારણે. ઓકે, હવે ભારત અને મલેશિયાના આપણે સંબંધો જોઈએ તો રાજકીય સંબંધોમાં આપણને ખબર છે કે વડાપ્રધાનો એમની જે નિયમિત ઉચ્ચ સ્તરીય મુલાકાતો લેતા રહે છે. પછી બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય વેપાર જોવા મળે છે યુએસ ડોલર આપણે સોરી 19.5 બિલિયન ડોલરનો. ઓકે, ત્યારબાદ ભારત અને મલેશિયા ડિફેન્સ કોઓપરેશન મિટિંગ્સ જોવા મળે છે અને જે હરિમાવ જેવું આપણે કવાયત પણ જોવા મળે છે. સાંસ્કૃતિક વિનિમય, પ્રવાસન પ્રોત્સાહન અને જે શૈક્ષણિક જોડાણો પણ જોવા મળે છે, કેમ કે આપણા દેશના લોકો ત્યાં આપણે પરિવહન માટે અથવા તો આપણે વેકેશન્સ માટે જતા રહેતા આવતા હોય છે. ઓકે, પછી બંને દેશો એક ક્ષમતા નિર્માણ અને વહીવટી સરકારમાં જોડાયેલા હોય છે. ઓકે, હવે લોકોથી લોકોના જોડાણ જોઈએ તો મલેશિયા, યુએસએ અને યુએઈ જેવું પછી વૈશ્વિક સ્તરે ભારતીય મૂળ જે છે એના ત્રીજા સૌથી મોટા લોકો અહીંયા આવેલા છે. ઓકે, એટલે કે પીપલ્સ ઓફ ઇન્ડિયન ઓરિજિન છે, એટલે કે આપણે ઇન્ડિયાના ઓરિજિનના લોકો જે છે મલેશિયામાં ત્રીજા નંબરે જોવા મળે છે. સૌ પ્રથમ છે આપણે યુએસએમાં જોવા મળે છે અને ત્યારબાદ આપણે યુએઈમાં જોવા મળે છે. ઓકે, વ્યૂહાત્મક ભાગીદારીમાં જોઈએ તો 2010માં પીએમ ડોક્ટર મનમોહન સિંઘે મલેશિયાની મુલાકાત વખતે વ્યૂહાત્મક ભાગીદારીની સ્થાપના કરેલી અને 2015માં પીએમ નરેન્દ્ર મોદીએ એનએન્સ સ્ટ્રેટેજિક પાર્ટનરશિપની સ્થાપના કરેલી. ઓકે, 2017-18માં પણ પીએમ જે નજીબ રઝાકની મુલાકાતે ભારત મલેશિયાના જે રાજદ્વારી સંબંધો હતા એને 60મી વર્ષગાંઠને નોંધપાત્ર સીમારૂપ બનાવેલું.
આંતરરાષ્ટ્રીય બિગ કેટ એલાયન્સમાં જે મલેશિયા છે એ જોડાઈ ગયું છે. ઓકે, એ જે છે જેનું આપણે મુખ્ય મથક જે છે ભારતમાં આવેલું છે, જેનો હેતુ 7 જે મોટી બિલાડીઓ જોવા મળે છે એમની વસ્તીને બચાવવાનો છે. ઓકે, ભારત અને મલેશિયાના સ્ટાર્ટઅપ માટે ઇકોસિસ્ટમના વિકાસને સહકારને પ્રોત્સાહન આપે છે અને ભારતને મલેશિયાની જે સ્ટાર્ટઅપ એલાયન્સ એની સ્થાપના કરી છે. મલેશિયા ભારત ડિજિટલ કાઉન્સિલ, જેમાં ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, સાયબર સિક્યોરિટી છે, ઉભરતી ટેકનોલોજીનો સહયોગ છે, બરાબર છે. પછી આપણે મલેશિયા અને ઇન્ડિયા જે ડિજિટલ કાઉન્સિલ છે તો એ બધું બેઠકોની આયોજન કરવામાં આવે છે. પછી ASEAN Indian trade in the goods agreements જોવા મળે છે, જે આસિયાન કન્ટ્રીઝ છે તેમની વચ્ચે જોવા મળે છે. ઓકે, તો એની અંદર આપણે આ બંને દેશો આવેલા હોય છે આસિયાનમાં. ઓકે, પછી અન્ય કારણમાં જેમ કે આપણે આયુર્વેદ છે, ડિજિટલ ટેકનોલોજી છે, સંસ્કૃતિ, પ્રવાસન, યુવા, રમતગમત જે છે તેના ક્ષેત્રે વધારે કરારો પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે બંને દેશો વચ્ચે. ઓકે, હવે મલેશિયા વિશે જોઈએ તો એ જે છે દક્ષિણ પૂર્વ એશિયામાં વિષુવવૃત્તની ઉત્તરે આવેલું છે. કે તમે સમજી શકો છો આપણું વિષુવવૃત્ત અહીંયા કસે છે. ઓકે, આફ્રિકાના આપણે એમાંથી પસાર થાય છે, હોર્ન ઓફ આફ્રિકામાંથી. ઓકે, મોસ્ટલી, અને ત્યારબાદ મલેશિયા, ઓકે, અહીંયા છે. ઓકે, તમે જોઈ શકો છો ઇન્ડોનેશિયા અહીંયા છે, એની ઉપર છે. ઓકે, અહીંયા આપણે સ્ટ્રેટ ઓફ મલક્કા જોઈશું, એના વિશે પણ વાત કરશું આપણે થોડી વારમાં. ઓકે, હવે જે છે બિન સંલગ્ન પ્રદેશોનો સમાવેશ થાય છે આની અંદર. ઓકે, હવે પેનિન્સ્યુલા મલેશિયા એટલે કે સેમેનંજંગ જે મલેશિયા છે, એટલે કે પશ્ચિમ મલેશિયા જે છે, પશ્ચિમ મલેશિયા એટલે કે આ બાજુવાળું. ઓકે, એક મિનિટ, પશ્ચિમ મલેશિયા એટલે કે જે આ બાજુ વાળો ભાગ છે સ્ટ્રેટ ઓફ મલક્કા વાળો, તેને કહેવામાં છે પશ્ચિમ મલેશિયા, અને આ છે આપણો પૂર્વ મલેશિયા. ઓકે, તો એ જે છે એને આપણે પશ્ચિમ મલેશિયા તરીકે ઓળખાય છે, જેને સેમનેનજંગ મલેશિયા તરીકે ઓળખાય છે. મલય દ્વીપકલ્પના દક્ષિણ ભાગમાં કબજો કરે છે. ઓકે, અને પૂર્વ મલેશિયામાં જોઈએ તો બોર્નિયો ટાપુ પર સ્થિત છે, જેમાં સારાવાક અને સબાહ રાજ્યોનો સમાવેશ થાય છે. એટલે કે આ જે પૂર્વ મલેશિયા છે તેની વાત છે. ઓકે, આગળ જોઈએ તો 16 સપ્ટેમ્બર 1963ના રોજ સ્થપાયેલું અને મલેશિયા ઘણા પ્રદેશોમાં રાજકીય સંઘમાંથી બહાર આવ્યું છે. ઓકે, મલયા જે છે એના વિશે જોઈએ તો એ મલેશિયા તરીકે ઓળખાય છે, પહેલા મલય તરીકે ઓળખાતું હતું, મલય દ્વીપકલ્પ. ઓકે, હવે સિંગાપુર જે છે શરૂઆતમાં મલેશિયાનો ભાગ જ હતું ને ત્યારબાદ ઓગસ્ટ 1965માં અલગ થઈ ગયો છે. સિંગાપુર બધાને ખબર જ છે, તમે જોઈ શકો છો સિંગાપુર અહીંયા એકદમ ટીપ પર આવેલું છે, અહીંયા એકદમ અહીંયા. ઓકે, સરખી રીતે બતાવી દઉં, આજે એક નાનું અમથું ટપકું છે અહીંયા મલેશિયાની એન્ડ પર, અહીંયા સિંગાપુર જોવા મળે છે આપણને. ઓકે, હવે સારવાહક અને સભા છે ઉત્તર બોર્નિયા છે, એમાં વસાહતો જે ફેડરેશનમાં જોડી હતી. ઓકે, પછી લોકો અને સંસ્કૃતિની વાત કરીએ તો મલેશિયા જે છે વૈવિધ્યસભર વસ્તી ધરાવે છે. ભારતીય મૂળના છે નોંધપાત્ર વ્યક્તિઓ અહીંયા જોવા મળે છે. દેશના સામુદ્રિક સાંસ્કૃતિક વારસો જોવા મળે છે, જેમાં મલય, ચાઇનીઝ, ભારતીય અને સ્વદેશી પરંપરાઓનો પ્રભાવ પ્રતિબિંબિત કરે છે. ઓકે, હવે મલક્કા સામુદ્ર દુની વિશે જોઈએ તો એ જે છે એક સાંકડો જ આપણે જળમાર્ગ છે. આપણે સામુદ્ર દુની તમને ખબર જ હશે કે બે મોટી વોટર બોડીઝ હોય, એટલે કે જે પાણીનો જથ્થો હોય તેને જોડતી હોય તેને આપણે સામુદ્ર દુની તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, તો એ જે છે સ્ટ્રેટ એટલે કે સામુદ્ર દુની. ઓકે, હવે એ જે છે મલક્કાની સામુદ્ર દુની કહેવામાં આવે છે, જે આપણે આ ગુલાબી કલરની જે એરો દેખાય છે તે. ઓકે, હવે તેની લંબાઈ 580 એટલે કે 930 કિલોમીટર છે. ઓકે, હવે એનું જે ઉત્તર પૂર્વમાં મલય દ્વીપકલ્પ છે અને દક્ષિણ પશ્ચિમમાં સુમાત્રા દ્વીપકલ્પ આપેલો છે, જે ઇન્ડોનેશિયાનો ભાગ છે. એટલે કે આપણો જે આ જે છે ઇન્ડોનેશિયા છે આ વાળો ભાગ, અને આ જે છે ઉપર મલેશિયા આવેલું છે. ઓકે, તો આપણને ખબર છે તો. ઓકે, આ સ્ટેટ જે છે પશ્ચિમમાં આંદામાન સમુદ્ર એટલે કે આંદામાન સમુદ્ર એટલે કે આયરો ભાગ છે, અને જે પૂર્વમાં જે છે દક્ષિણ ચીન એટલે કે આપણે જે સાઉથ ચાઇના સી જે કહીએ છીએ દક્ષિણ ચીન સમુદ્ર, ઓકે, તો એ છે. અને મોટા પ્રમાણમાં જોઈએ તો ઇન્ડિયન ઓશન છે અને આ બાજુ આપણું પેસિફિક ઓશન છે. ઓકે, તો આપણે એ બંનેને જોડવાનું કામ કરે છે સ્ટ્રેટ ઓફ મલક્કા છે તે. ઓકે, હવે હિન્દ મહાસાગર અને પેસિફિક મહાસાગરની વચ્ચે મુખ્ય શિપિંગ ચેનલ છે અને મલક્કા સ્ટ્રેટ જે છે વૈશ્વિક વેપારી માટેનું મહત્વપૂર્ણ છે. Bharat, Thailand, Indonesia, Malaysia, Philippines, Singapore, ચીન, જાપાન, તાઇવાન અને દક્ષિણ કોરિયા જેવા મુખ્ય એશિયન જે અર્થતંત્રો છે એને જોડવાનું દરિયાઈ પરિવહનને નિર્ણાયક માર્ગ તરીકે સેવા આપે છે. ઓકે, 400થી વધુ શિપિંગ લાઇન્સ એ સ્ટ્રેટનો ઉપયોગ કરે છે, જે ટ્રાન્ઝિટ અને ટ્રાન્સશિપમેન્ટ માટે 700થી વધુ બંદરોને જોડે છે. 70,000થી વધુ જહાજો છે વાર્ષિક જોવા મળે છે અહીંયા. ઓકે, નેક્સ્ટ છે જાતીય શોષણ. તો બદલાપુર જાતીય શોષણ કેસમાં જેમાં જો શાળાઓમાં જ સલામતી નથી તો શિક્ષણ અધિકારોનો શું ઉપયોગ છે એવું કહેવું છે બોમ્બે હાઈકોર્ટનું. તો હવે આ કેસમાં જોઈએ તો મુંબઈની નજીક જે બદલાપુરમાં એક શાળામાં 4 વર્ષની જે બે છોકરીઓ હતી એમને કથિત જાતીય હુમલાના કારણે શરૂ થયેલા જે વિરોધ છે એના પગલે કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે તમામ રાજ્યોમાં જે કેન્દ્રશાસિત પ્રદેશમાં જે બાળ સુરક્ષા માર્ગદર્શિકા હતી તેને કડક અમલીકરણ પર ભાર મૂક્યો છે. ઓકે, હવે આની શરૂઆત જે છે, મતલબ આ જે માર્ગદર્શિકા છે એની શરૂઆત 2021માં જ્યારે જાતીય અપરાધો સામે બાળકોનું રક્ષણ કરવા માટે જે પોસ્કો અધિનિયમ છે તેની સાથે સંરેખનમાં કરવામાં આવી હતી. ઓકે, જેમાં જે આમાં કોને કોને સમાવેશ થાય છે કે સહકારી છે અને સરકારી સહાયિત અને ખાનગી જે શાળાઓ છે, એટલે કે કોઈ પણ શાળા હોય તેની અંદર આ જે પોસ્કો એક્ટ છે, એટલે કે આ જે માર્ગદર્શિકા છે એને લાગુ કરવાનું હોય છે. ઓકે, ફોકસ વિસ્તારમાં જે નિવારક શિક્ષક છે, શિક્ષણ છે, હિસ્સેદારીની જવાબદારી છે, રિપોર્ટિંગ પ્રક્રિયાઓ છે, કાનૂની જોગવાઈઓ છે, સમર્થન અને પરામર્શ અને બાળકો માટેની સલામતી છે, તો આ બધાનું અંદર ફોકસ કરવામાં આવે છે. ઓકે, જવાબદારીના પગલામાં તો શાળાના વ્યવસ્થાપન પર ભૂમિકા, એટલે આપણે શાળામાંથી લઈ જાય છે, મતલબ શાળામાં ભણે છે ત્યારથી શાળામાંથી બહાર નીકળીને પછી ઘર સુધી પહોંચે તો તે બધી જવાબદારી શાળાની હોય છે. ઓકે, જવાબદારીનું વિતરણ જે છે ખાનગીમાં અનુદાનિત જે શાળાઓ છે એમાં મેનેજમેન્ટ છે, આચાર્ય છે, શિક્ષકો છે, એમની મુખ્ય જવાબદારી જોવા મળે છે. પછી જે સરકારી અને જે સહકારી સહાય જે શાળાઓ જોવા મળે છે એમાં વડા અથવા તો કાર્યકારી જે વડા હોય છે, શિક્ષણ અને શૈક્ષણિક સંચાલનના જે જવાબદારો છે તો તેમને પણ આ સહન કરવું પડે છે, એટલે કે મતલબ એ લોકોની જવાબદારી આવે છે કે બાળકોને સુરક્ષિત રાખી શકાય. ઓકે, હવે મંત્રાલયો દ્વારા પણ વિવિધ આપણે નિર્દેશો આપવામાં આવે છે, જેમાં સ્થિતિની તપાસ માટે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો માટે માર્ગદર્શિકાની સૂચનાની સ્થિતિની જાણ કરવાની જરૂર છે. અમલીકરણ માટે પણ ભાર આપવામાં આવે છે, જેમાં બાળકોની સલામતી સુનિશ્ચિત કરવા માટે માર્ગદર્શિકાના મહત્વ પર ભાર મૂકવામાં આવે છે. કસ્ટમાઇઝેશન અને નોટિફિકેશન બહાર પાડવામાં આવે છે, જેથી વ્યાપક અમલીકરણ જોવા મળે. નીતિ નિર્દેશોમાં જે શૂન્ય સહિષ્ણુતા નીતિ, એટલે કે જે મંત્રાલય અને શિક્ષણ સેટિંગમાં જે બાળકો છે એને સુરક્ષાની તકેદારી રાખવા માટે કોઈપણ બેદરકારી પ્રત્યે શૂન્ય સહિષ્ણુતા નીતિ છે, એટલે કે આપણે કોઈપણ રીતે ટોલરેટ નહીં કરવામાં આવે જો કે આવું આપણે આચરણ કરશે તો. ઓકે, બાળ અત્યાચાર રોકવા માટે એની કેટલીક પહેલોની વાત કરીએ તો child abuse prevention and investigation unit છે, બેટી બચાવો બેટી પઢાઓ છે, જુવેનાઇલ જસ્ટિસ અધિનિયમ 2015નો છે, જે બાળ લગ્ન પ્રતિબંધ કાયદો 2006નો છે, બાળ મજૂરી નિષેધ અને નિયમન અધિનિયમ 2016નો છે, સ્પેશિયલ ફાસ્ટ ટ્રેક કાર્ય હેઠળ જે પોસ્કો એક્ટ છે. હવે પોસ્કો એક્ટની વાત કરીએ તો એ જે છે 2012માં ઘડવામાં આવેલો. તેનું ફૂલ ફોર્મ છે આપણે Protection of the Childrens from the Sexual Offence Act. Okay, હવે આ જે છે 2012માં ઘડવામાં આવેલો અને એ જે છે બાળકોના જાતીય શોષણને સંબોધે છે. ભારતનો પ્રથમ વ્યાપક કાયદો છે. ઓકે, તે જે છે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા સંચાલિત છે. તો આ યાદ રાખવો કે તેનો હેતુ જે છે બાળકોની જાતીય હુમલો, ઉત્પીડન અને જે પોર્નોગ્રાફી છે તેનાથી બચાવવાનો છે. આ અધિનિયમ જે છે આવા ગુનાઓની સુનાવણી માટે વિશેષ અદાલતોની પણ સ્થાપના કરી શકે છે. ઓકે, હવે તેમાં મુખ્ય જોગવાઈ જોઈએ તો પહેલાં તો આ ઇમ્પોર્ટન્ટ છે કે લિંગ તટસ્થ છે. ઓકે, એટલે કે આમાં આપણે ડિસ્ટ્રીબ્યુટ નથી કરવામાં આવતું કે જે છોકરાઓ માટેનો કાયદો છે કે છોકરીઓ માટેનો કાયદો છે, આમાં બંનેને આપણે ઇન્ક્લુડ કરવામાં આવે છે. ઓકે, આ અધિનિયમ 18 વર્ષથી જે ઓછી ઉંમરના જે બાળકો છે એમને કોઈ પણ વ્યક્તિ હોય તેમને તરીકે વ્યાખ્યાયિત કરી શકે છે. ઓકે, હવે આમાં અપરાધ તરીકે જે નોન રિપોર્ટિંગ એટલે કે જો કોઈ આપણે સંસ્થાવાળો અને હવાલાવાળી જે વ્યક્તિ હોય, એટલે કે બાળકો સિવાય જો કોઈ ગૌણ અધિકારીને આપણે ફરિયાદ ન કરે, ઓકે, જાતીય અપરાધ વિશે, ઓકે, તો જાણ કરવામાં નિષ્ફળ જાય તો એમને પણ આપણે અપરાધમાં ગણી શકાય છે. ઓકે, એમને પણ સજા મળી શકે છે કેમ કે એમને કીધું નથી એટલે. ઓકે, દુરુપયોગિતાની જાણ કરવા માટે કોઈ પણ સમય મર્યાદા નથી આની અંદર. ઓકે, કોઈ પણ સમયે જે દુરુપયોગ થયાના વર્ષો પછી પણ ગુનાની જાણ કરી શકાય છે. ઓકે, ગોપનીયતા જોઈએ તો અધિનિયમ જે છે વિશેષ અદાલતોની અધિકૃતતા વિના કોઈ પણ મીડિયામાં પીડિતોની ઓળખ જાહેર કરવા પર પ્રતિબંધ મૂકે છે, એટલે કે જે એમના વિરુદ્ધ આ થયું હોય તેમને પણ આઈડેન્ટિટી છે એ જાહેર કરવામાં આવતી નથી. ઓકે, ચિંતાઓ અને પડકારોમાં જોઈએ તો વધતા જે દુરુપયોગના કેસો છે, જેમાં ખાસ કરીને કોવિડ-19માં આપણે ફાટી નીકળેલું ત્યારે જોવા મળેલા સાયબર કેસો, પછી સગીર છોકરાઓ અને છોકરીઓ જે માતા પિતા અને સમાજમાં જાગૃતિનો અભાવ છે આના વિશે, પછી મુખ્ય ન્યાયાધીશ જે DY Chandrachud છે પોસ્કો એક્ટ હેઠળ જે અપરાધ તરીકે ગણવામાં આવતા જે કિશોરીઓમાં સહમતિની જાતીય પ્રવૃત્તિ છે એને અંગે ચિંતાઓ પ્રકાશિત કરી રહ્યા છે. ઓકે, હવે નેક્સ્ટ બોત્સવાનામાં વિશ્વનો બીજો સૌથી મોટો હીરો મળી આવે છે, તો તેની વાત કરીએ તો આ બોત્સવાનામાં 2492 કેરેટનો એક પ્રચંડ કટ વગરનો હીરો છે. કટ વગરનો એટલે કે કોઈ પણ પ્રકારે આપણે એના પર નિકાસી નથી કરવામાં આવી. ઓકે, જેવો મતલબ એક રીતે જોવા મળશે, તમને બતાવી દઉં. ઓકે, તો આને કહેવામાં આવે છે વિધાઉટ કટ અને આ કહેવાય છે કટવાળો. ઓકે, એટલે કે આને તરાશ્યા પછીનો જે હીરો છે તેને કટિંગવાળો કહેવાય છે. ઓકે, અને જે આપણે એકદમ નોર્મલ કન્ડિશનમાં મળ્યો હોય હીરા એકચ્યુઅલીમાં આવા કન્ડિશનમાં મળતા હોય છે. ઓકે, આ યાદ રાખવું. ઓકે, હવે આ રત્ન એક જે છે એક સદી પહેલા જે દક્ષિણ આફ્રિકામાં શોધાયેલો પ્રખ્યાત જે 3106 કેરેટનો કુલિનન જે ડાયમંડ હતો એના પછી ઇતિહાસમાં જોવા મળેલો બીજો સૌથી મોટો હીરો છે. નવો મળી આવેલો જે હીરો છે એ બોત્સવાનાના શોધાયેલો સૌથી મોટો હીરો છે. હીરા ઉદ્યોગમાં બોત્સવાનાનું મહત્વ જોઈએ તો બોત્સવાના જે હીરા ઉદ્યોગ પર ભાર મૂકે છે અને એ જે છે જીડીપીમાં 30% જેટલું અને તેના નિકાસમાં 80% જેટલું યોગદાન આપે છે. એટલે કે બોત્સવાના જે છે હીરા ઉદ્યોગમાં સૌથી વધારે મોટું છે. ઓકે, દેશમાં વૈશ્વિક સ્તરે હીરાની ઉત્પાદન અગ્રણી છે. ઓકે, અદ્યતન ટેકનોલોજીના ઉપયોગમાં બહાર કાઢવામાં આવે છે, એટલે કે એક્સરેનો યુઝ કરવામાં આવે છે, ટ્રાન્સમિશન ટેકનોલોજીનો ઉપયોગ કરીને હીરાને શોધી કાઢવામાં આવે છે અને આ જે છે ત્યારબાદ એને બહાર કાઢવામાં આવે છે. ઓકે, ત્યારબાદ ડાયમંડ લાક્ષણિકતાઓમાં જોઈએ તો હીરા જે છે પૃથ્વીના આવરણમાં રચાય છે અને જ્વાળામુખીની પ્રવૃત્તિઓ દ્વારા સપાટી પર લાવવામાં આવે છે, જેમાં મોટેભાગે ડાઇક્સ અને સીલ્સ જે છે જ્વાળામુખીના ભૂમિના સ્વરૂપો જોવા મળે છે. હવે ડાઇક અને સીલ્સ તમને ખબર જ હશે, ના ખબર હોય તો એક મિનિટ બતાવી દઉં. ઓકે, આ જે આપણું સીલ છે, ઓકે, જે જ્વાળામુખી આપણે જે પૃથ્વીના જે સપાટી છે એની સાથે જોડાયેલું હોય તેને આપણે સીલ કહીએ છીએ. ઓકે, જે એને લંબ હોય તેને આપણે ડાઇક કહીએ છીએ, એટલે કે ઊભું હોય તેને આપણે ડાઇક કહીશું અને આડું હશે તેને આપણે સીલ કહીશું. જે જ્વાળામુખીને આપણે ખંભો, આપણે શું થાંભલો કહી શકીએ, ઓકે, તેને આપણે ડાઇક કહીએ છીએ, ઓકે. ત્યાર પછી લેકોલિથ જોવા મળે છે, જે ઊંધી રકાબી જેવું હોય છે. પછી લેપોલિથ પણ જોવા મળે છે, જે આપણે રકાબી આમ ચશ્મા જેવું હોય છે, ઓકે. તો આવું જે જોવા મળે છે, આમાં નથી દર્શાવવામાં, પણ આપણે જે લેકોલિથ છે, એ સોરી લેપોલિથ જે છે તે આવું જોવા મળે છે. પછી જે ડાઇક આપણે જોઈ લીધું. બેથોલિથ જે છે આપણે સૌથી મોટો આખો જ્વાળામુખીનો જે મોટો પુલ જોવા મળે છે તેને કહેવામાં આવે છે, ઓકે. પછી વોલ્કેનો તો બધાને ખબર જ છે, ઓકે. ત્યારબાદ હવે તેનો ઉપયોગ જે છે ઘરેણા, ઔદ્યોગિક કટિંગ ટૂલ્સ, પોલિશિંગમાં તેના અસાધારણ કઠિનતાને લીધે થાય છે. ભારતમાં હીરા ઉદ્યોગની વાત કરીએ તો આ ઇમ્પોર્ટન્ટ છે, ઓકે. તે હીરાના ઉત્પાદનમાં મુખ્ય સ્થળોમાં જોઈએ તો મધ્યપ્રદેશમાં પન્ના પટ્ટો, આંધ્રપ્રદેશમાં જે વરજા કાકુર કિમ્બરલાઇટ પાઇપ જે છે, પછી આંધ્રપ્રદેશમાં કૃષ્ણા નદી બેસિન છે તો ત્યાં આ જોવા મળે છે. તાજેતરના શોધોમાં જે કર્ણાટકના રાયચુર ગુલબર્ગ જે જિલ્લો છે ત્યાં કિમ્બરલાઇટના નવા ક્ષેત્રોનો સમાવેશ કરવામાં આવે છે. આધુનિક કટિંગ અને પોલિશિંગ ક્ષેત્રોમાં જે આપણે સુરત છે, નવસારી છે, અમદાવાદ છે અને પાલનપુર જે છે તો જે એ જોવા મળે છે. મોસ્ટલી બધા આપણા ગુજરાતના છે આપણે હીરા ઘસવા માટે, ઓકે. ત્યારબાદ વૈશ્વિક આપણે હીરાનું ઉત્પાદન જોઈએ તો વિશ્વભરમાં અગ્રણી હીરાના ઉત્પાદનમાં સૌથી વધારે છે એ રશિયા પાસે છે, ત્યારબાદ બોત્સવાના છે, કેનેડા છે, ઓસ્ટ્રેલિયા છે, દક્ષિણ Africa, Democratic Republic of Congo. તો આપણે જોઈ શકીએ છીએ કે મોસ્ટલી આપણે આફ્રિકાના દેશો છે, ઓકે. નોંધપાત્ર રીતે બોત્સવાનાની જે મુખ્ય ખાણોમાં ઓરાપા અને જે જ્વેનિંગ છે તો તેનો સમાવેશ થાય છે, જ્યારે ઓસ્ટ્રેલિયામાં જે ગુલાબી, જાંબલી અને લાલ જેવા રંગીન હીરા માટે જાણીતું છે, ઓકે. સિન્થેટિક હીરા માટે એટલે કે યુનાઇટેડ સ્ટેટ છે, ઓકે, યુએસ જે છે એ સિન્થેટિક હીરા માટે ઔદ્યોગિક હીરો જે કહેવામાં આવે છે, જેને આપણે લેબમાં બનાવી શકીએ છીએ, તો તેની વાત છે, ઓકે. તેનો સૌથી મોટું ઉત્પાદક છે, ઓકે. વૈશ્વિક હીરાના સંસાધનોમાં જોઈએ તો રશિયા પાસે હીરાનો સૌથી મોટો જથ્થો છે અને ધનિક સંસાધન છે, ઓકે. બોત્સવાના જે છે મૂલ્ય અને વોલ્યુમમાં બંનેના નોંધપાત્ર દર્શાવે છે, ઓકે. અને ડીઆરસી એટલે કે Democratic Republic of Congo છે આફ્રિકામાં એક મુખ્ય હીરા ઉત્પાદક તરીકે ગણવામાં આવે છે, ઓકે. ત્યારબાદ કોહિનૂર ડાયમંડ વિશે જોઈએ તો એ જે છે કોહેનૂર છે અથવા તો કુહેનૂર તરીકે ઓળખવાય છે. વિશ્વભરમાં સૌથી મોટો, સૌથી પ્રખ્યાત કટ હીરો છે, ઓકે. જે આપણે કટ હીરો છે તેમાં સૌથી મોટો છે આપણો કોહિનૂર હીરો, ઓકે. હવે અર્થ જોઈએ તો તેનું નામ ફારસીમાં છે અને કદ અને આપણે દીપ્તિને પ્રકાશિત કરે છે, એટલે એનું નામ જે પ્રકાશનો પર્વત એવું થાય છે, ઓકે. મૂળ વજન જોઈએ તો શરૂઆતમાં 191 કેરેટ વજન હતું એનું. 1952માં લંડનમાં જે ગોરાડ અથવા તો શાહી ઝવેરી છે તેના દ્વારા તેને ફરીથી ઘસવામાં આવ્યો હતો, એને કારણે વર્તમાન વજન એનું 105.6 કેરેટ છે, ઓકે. હવે ઐતિહાસિક પ્રવાસ જોઈએ આપણે કોહિનૂર હીરાનો તો 5000 વર્ષ પહેલા સંસ્કૃત લિપિમાં શ્યામંતક તરીકે એનો ઉલ્લેખ જોવા મળે છે, આ જે કોહિનૂર હોય છે તેનો, ઓકે. ત્યારબાદ આ માલવાના રાજા પાસે હતું 1304 સુધી, ત્યારબાદ સમ્રાટ અલાઉદ્દીન ખિલજી પાસે હતું 1304 સુધી, પછી સમરકંદમાં ગયું, પછી મોગલ શાસક બાબરવાદી શાહજહાં, ઔરંગઝેબ, સુલતાન મોહમ્મદ, પર્શિયાના સેનાપતિ નાદિર શાહ, અહમદ શાહ, પછી Shah Shuja Durrani, Ranjit Singh, British East India Company 1849, ત્યારબાદ બ્રિટિશ કાઉન્ટમાં જ્વેલ્સ તરીકે 1849થી કોહિનૂર જે છે બ્રિટિશ તાજનો ઝવેરાતનો ભાગ છે, ઓકે, એટલે કે અત્યારે બ્રિટનમાં જોવા મળે છે, ઓકે. હવે હિમ નદીના તળાવ વિશેની વાત કરીએ.
તો આ જે તળાવો છે એ સરોવરો જે છે ગ્લેશિયરની પ્રવૃત્તિમાંથી બને છે, એટલે કે આપણે જેમ જેમ ગ્લેશિયર પીગળતા જાય છે તેમ તેમ આ ભેગું થતું જાય છે, જે ડિપોઝિશન્સ હોય છે ત્યાં. ઓકે, હવે સામાન્ય રીતે ગ્લેશિયર્સના તળિયે અથવા તો એની ઉપર, અંદર અથવા તો એની નીચે પણ જોઈ શકે છે, કેમ કે આપણે બરફ ક્યાં ઓગળે છે તેના પર ડિપેન્ડ કરે છે. ઓકે, હવે જો આપણે નીચે ક્યારે જોવા મળે કે જ્યારે બરફ ઉપર મોટો કોઈ પહાડ હોય, ઓકે, બરફથી બનેલો આખું ગ્લેશિયર્સનો, ઓકે, અને નીચે ગરમી હોય તો એને કારણે ત્યાં પણ જોવા મળી શકે છે, કેમ કે પાણી ગરમ ઓગળી જાય એને કારણે. ઓકે, હવે ઈસરો જે છે ગ્લેશિયર સરોવરોને ચાર મુખ્ય પ્રકારોમાં વર્ગીકૃત કરે છે, જેમાં મોરેન ડેમ છે, આઈસ ડેમ છે, ઇરોશન ડેમ છે અને અન્ય ડેમ છે. ઓકે, હવે રચના જોઈએ તો હિમનદીઓ છે ભૂપ્રદેશમાં ભૂસી નાખે છે અને ડિપ્રેશન અને ગ્રુવ્સ છોડી દે છે. ઓકે, એટલે કે જે ભૂસી નાખે છે એટલે કે એની સાથે જ્યારે ઘસાય છે તે ફ્રિક્શનને કારણે જે જમીન છે એ ઉખાડી નાખે છે. ઓકે, પછી હિમનદીઓ દ્વારા મંથન કરવામાં આવે છે, એટલે કે જે ઉખાડી નાખવામાં આવેલી જે ખડકો અને માટી છે તે મોરેન તરીકે ઓળખાતી પર્વતમાળાઓ બનાવે છે. ઓકે, મોરેન તમને બતાવી દઉં. આજે આપણે મોરેન તરીકે ઓળખવામાં આવે છે, જેમાં મતલબ એક રીતે આપણે કાદવ કહી શકીએ, માટી કહી શકીએ. ઓકે, તેને મોરેન તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, મોટાભાગની જે હિમનદી સરોવરો છે ત્યારે રચાય છે જ્યારે તે પીછેહટ થતી જે ગ્લેશિયર્સ ઓગળેલા પાણીના ડિપ્રેશનને ભરે છે, એટલે કે જ્યારે કોઈ નીચાણવાળો વિસ્તાર હોય તો જે પાણીનું બરફ છે, બરફ જે છે એ પાણીમાં ઓગળીને પછી નીચે જશે, તેને કારણે જે ડિપ્રેશન છે તો તે જે પાણીનું ડિપ્રેશન છે ભરાઈ જશે. ઓકે, હવે કુદરતી ડેમ જેમ કે બરફ અને ટર્મિનલ મોરેન્સ છે તેમાં પણ હિમનદી તળાવો બનાવી શકે છે. ઓકે, મોરેન્સથી બનેલા જે ડેમ છે એ ગાઢ અને સ્થિર અથવા તો લીકી હોઈ શકે છે અને નજીકના નદીઓમાં વહેતા હોઈ શકે છે. ઓકે, હવે હિમનદી તળાવો છે નદીમાં તાજું પાણી પૂરું પાડે છે અને ડેમ જે નિષ્ફળ જવાને કારણે ગ્લેશિયર્સ લેક, આઉટબર્સ્ટ, ફ્લડ જે કહીએ છીએ તો તેનો સમાવેશ થાય છે, જેના કારણે અચાનક ડાઉનસ્ટ્રીમ પર પૂર આવે છે. ઓકે, એટલે કે ત્યાં રહેતા લોકોને નુકસાન થઈ શકે છે. ઓકે, વિશ્વ ગુજરાતી ભાષા દિવસ 2024. તો અર્વાચીન ગુજરાતી કવિ આદ્ય કવિ જે આપણા નર્મદશંકર લાલશંકર દવે હતા, એમની 191મી જન્મ જયંતિ નિમિત્તે દર વર્ષે 24 ઓગસ્ટની આપણે ઉજવણી વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે કરવામાં આવે છે. ઓકે, હવે વિશ્વ ગુજરાતી ભાષા દિવસનું આપણે મહત્વ જોઈએ તો એક અગ્રણી વ્યક્તિ હતા વીર નર્મદ. એમણે ગુજરાતી ભાષાને નોંધપાત્ર રીતે સમૃદ્ધ કરેલી અને તેમણે આઝાદી પૂર્વેના જે પડકારજનક સમયમાં એક નવો ગુજરાતી શબ્દકોશ તૈયાર કરેલો, જે અત્યંત અસરકારક અને વ્યાપક સાબિત થયો હતો. શ્રદ્ધાંજલિ તરીકે ગુજરાતી સમુદાય પ્રાદેશિક સીમાઓની બહાર જે ભાષાના મહત્વને ઓળખીને વિશ્વ ગુજરાતી ભાષા દિવસની ઉજવણી કરે છે. ઓકે, હવે આપણે નર્મદ શંકર દવે વિશે જોઈએ તો એમનો જન્મ જે છે ગુજરાતી લેખક, કવિ અને સમાજ સુધારક હતા. પહેલાં તો એમનો જન્મ જે છે 24 august 1833ના રોજ સુરતમાં થયેલો, અંબાલી રામ જે જગ્યા છે ત્યાં. ઓકે, તેમનું ઉપ્ત નામ હતું નર્મદ. ઓકે, હવે પ્રારંભિક જીવન અને શિક્ષણ જોઈએ તો તેમના શિક્ષક જે દુર્ગારામ મહેતાજી હતા, જે તેમને સમાજના અગ્રણી વ્યક્તિ હતા, તે એમને જે અમને મતલબ એક રીતે સમાજ સુધારક બનવા માટેની પ્રેરણા મળેલી એમને. ઓકે, તેમણે મુંબઈમાં અભ્યાસ કર્યો અને જ્યાં તેઓ પ્રગતિશીલ વિચારકો અને સાહિત્યના સંપર્કમાં આવ્યા. સાથી લેખકો સાથે તેમના બુદ્ધિવર્ધક નામની સભાની સ્થાપના કરી અને સાપ્તાહિક સામયિક જે જ્ઞાનસાગર હતું એ ચલાવેલું તેમને.
હવે સામાજિક સુધારણા અને સાહિત્યિક યોગદાનમાં જોઈએ તો નર્મદે સામાજિક સુધારણાની હિમાયત કરેલી, જેમાં વિધવા વિવાહ માટે મહારાજા જદુનાથ સાથે ચર્ચા કરેલી અને તેમના સમય સાથેના જે સાહિત્યમાં સુધારા વધારા કરીને વિધવા વિવાહને પ્રાધાન્ય આપેલું અને તેમને એના માટે સમયમૂર્તિ તરીકે પણ ઓળખવામાં આવતા હતા. તેમને લોકોની વિધવા લગ્ન, આપણે વિધવા વિવાહ મતલબ એને પ્રાધાન્ય આપવાની વિનંતી કરે અને પોતે પણ એક વિધવા સાથે લગ્ન કરેલા. ઓકે, અને બાળ લગ્ન સામે ઝુંબેશ પણ ચલાવી હતી તેમને. તેમના નોંધપાત્ર કાર્યમાં જોઈએ તો હિન્દુઓની પડતી, જેમાં અંધશ્રદ્ધાને પડકારતું અને તર્કસંગતતા તરફેણનું કરતું પુસ્તક છે. સ્વદેશી હિતેચ્છુ મંડળી જે છે સ્વદેશી ઉત્પાદકોને પ્રચાર કરતી સંસ્થા છે. સત્યપ્રકાશ એ સાપ્તાહિક છે જેણે લાઈવ લાઇટમાં લાવવાનો ટ્રાય કરેલી, એટલે કે એમને લાઈવ લાઇટમાં લાવેલા. દાંડીઓ જે છે એ સામાજિક દંભને ઉજાગર કરતું પખવાડિયું છે. તેમણે સુરત ખાતે સ્વદેશી હિતેચ્છુ મંડળીની સ્થાપના કરેલી. નર્મદે વર્નાક્યુલર સોસાયટીના અધ્યક્ષ પણ બનેલા. મંડળી મળવાથી થતા લાભ નામનો એમનો નિબંધ પણ લખેલો, એમને કારણે એમને ગદ્યના પિતા તરીકે ઓળખવામાં આવતા હતા. વારસો અને ઉપનામ જોઈએ તો નર્મદ તરીકે ઓળખાતા હતા. પ્રેમ, શૌર્ય, સમયમૂર્તિ, પ્રાચીન ગદ્યના પિતા, નવયુવાન વાલી તેમના કાર્યોને પેઢીઓને પ્રેરણા આપતા રહે છે. ઓકે, સાહિત્યિક કૃતિઓમાં જોઈએ તો નાટકોમાં કૃષ્ણકુમારી છે, રાજા જાનકી દર્શન, દ્રૌપદી શાસન, સીતાહરણ. કાવ્યમાં જોઈએ તો નર્મદ કવિતા, સોરી નર્મ કવિતા, ગીતાવલી, હિન્દુઓની પડતી, પછી આમાં જે સુધારા બાઇબલ 1500 પંક્તિઓમાં લખાયેલું છે, મેવાડની હકીકત, તો આ બધી એમની કાવ્ય સંગ્રહ છે. ઓકે, આત્મકથામાં મારી હકીકત, નિબંધમાં જે નર્મ ગદ્ય છે 1 2 3 ભાગ, મંડળી મળવાથી થતા લાભ, પુનઃલગ્ન, આપણા દેશની જનતા સ્વાભિમાની, પછી એમની આત્મકથા મારી હકીકત, ગુજરાતી શબ્દકોશ નર્મદ ઘોષ, પછી આપણે ગુજરાતી નિબંધ સભા મંડળીના ફાયદા, સૌપ્રથમ ગુજરાતી ચરિત્ર, કવિ ચરિત્ર. ઐતિહાસિક અસર જોઈએ તો નર્મદ સુધારાના આખા ગુજરાતમાં ફેલાઈ ગયા હતા અને તેમના કાયમી વારસો છોડી ગયા છે અને તેઓ એક નિર્ભય પત્રકાર, સામાજિક પરિવર્તન માટે આજીવન યોદ્ધા રહ્યા હતા. ઓકે, નેક્સ્ટ છે જોઈન્ટ કન્સલ્ટેટિવ મશીનરી. તો આ જે છે એક સ્ટાફ પક્ષ એટલે કે કર્મચારીઓનો જે પક્ષ જોવા મળે છે, એટલે કે તમારા જેવા મારા જેવા જે આપણે જોબ લઈશું ત્યાર પછીના જે કર્મચારીઓ છે અને અધિકૃત પક્ષ એટલે કે જે આપણા સરકાર જે છે તેના વચ્ચે પ્રતિનિધિઓ વચ્ચે જે વિવાદોના જે શાંતિપૂર્ણ ઉકેલ માટે રચનાત્મક સંવાદ છે. ઓકે, તે એક રીતે આ મિટિંગ કહી શકાય, એક રીતનો મંચ કહી શકાય, જે સ્ટાફ છે એટલે કે કર્મચારી અને જે સરકાર પક્ષના જે પ્રતિનિધિઓ છે તેમને જોડતું. ઓકે, 1966માં રજૂ કરેલું તેમનો ઉદ્દેશ્ય જે છે સુમેળભર્યા સંબંધોને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકાર જે એમ્પ્લોયર તરીકે અને કર્મચારી વચ્ચે સહકાર સુનિશ્ચિત કરવાનો સમાવેશ થાય છે. ઓકે, આની અંદર બિનવૈધાનિક છે, પહેલાં તો આ યાદ રાખો કે આ જે છે એક બિનવૈધાનિક યોજના છે, એટલે કે આની પાછળ કોઈ સ્ટેચ્યુટરી આપણે બેકિંગ નથી. સ્ટાફ પક્ષ અને સત્તાવાર બંને પક્ષો દ્વારા પરસ્પર સંમત થયા પછી આ થાય છે. ઓકે, હવે આની અંદર કોનો કોનો સમાવેશ નથી થતો. ઓકે, તો આ જે છે વર્ગ 1ની આપણે સેવાઓવાળા, વર્ગ 2ની સેવાઓવાળા, ઔદ્યોગિક સંસ્થાના જે મુખ્યત્વે સંચાલકીય હોય અથવા તો વહીવટી ભૂમિકા કાર્યરત વ્યક્તિઓ હોય, પછી કેન્દ્ર શાસિત પ્રદેશોના કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓ, તો આ બધા છે આની અંદર કવરેજ નથી કરવામાં આવતા. ઓકે, સંયુક્ત પરિષદમાં જોઈએ તો સેટઅપ જે છે રાષ્ટ્રીય પરિષદ છે, વિભાગીય પરિષદ છે અને કાર્યાલય પ્રાદેશિક પરિષદ છે. તો નામ પરથી ખબર પડશે કે કેબિનેટ સચિવના અધ્યક્ષતાવાળી હશે જે આપણી રાષ્ટ્રીય પરિષદ હશે. પછી વિભાગીય પરિષદ જે મંત્રાલયના અથવા તો વિભાગોના કર્મચારીઓ માટે હશે ને કાર્યપાલિકા અથવા તો પ્રાદેશિક પરિષદ હશે એ પ્રાદેશિક અથવા તો સ્થાનિક મુદ્દાઓ માટે હશે. ઓકે, પછી એમાં અવકાશ જોઈએ તો સેવા અને કાર્યની શરતો, કર્મચારીના કલ્યાણ અને કાર્યક્ષમતા અને કામના ધોરણો છે, તો આ બધું અંદર આવરી લેવામાં આવે છે. અને આની અંદર પછી પરામર્શ સામાન્ય સિદ્ધાંતની સુધી મર્યાદા અને વ્યક્તિગત કેસો ધ્યાનમાં લેવામાં નથી આવતો. ઓકે, તો આ બધું યાદ રાખવાની એમ તો જરૂર નથી. ઓકે, ફોકસ વિસ્તારમાં જોઈએ તો રાષ્ટ્રીય પરિષદ જે છે કેન્દ્ર સરકારના કર્મચારીઓને સંબોધે છે. એની અંદર પગાર અથવા ભત્તા, પછી વિભાગીય પરિષદ જેમાં મંત્રાલય વિભાગો માટે વિશિષ્ટ હોય છે અને કાર્યાલય અથવા તો પ્રાદેશિક પરિષદ જે છે એ આપણા મુદ્દાનું સંચાલન કરે છે, જે પ્રાદેશિક અથવા સ્થાનિક લેવલના હોય. ઓકે, ભારતના CO2 ઉત્સર્જનમાં માર્ગ પરિવહનનો હિસ્સો જોઈએ તો વિશ્વના સૌથી વધુ પ્રદૂષિત શહેરોમાં 83 ભારતમાં છે. ઓકે, જેમાં પ્રદૂષણને કારણે 2.1 મિલિયન લોકો મૃત્યુ પામ્યા હતા, જેમાં 99% લોકો જે છે WHOની ધોરણ જે છે હવામાં શ્વાસ લેવાનું તે એના કરતાં નીચી જે ક્વોલિટીમાં છે એમાં જીવી રહ્યા છે. ઓકે, હવે CO2ના ઉત્સર્જનમાં માર્ગ પરિવહનનો હિસ્સો જોઈએ તો CO2નો ઉત્સર્જનનો માર્ગ પરિવહનનો હિસ્સો આશરે 12% જેટલો છે. ઓકે, આ ક્ષેત્રમાં અંદર ભારે વાહનો જે છે પાર્ટિક્યુલર મેટર જે PM 2.5 જે હોય છે, ઓકે, તેનો ઉત્સર્જન નોંધપાત્ર ફાળો જોવા મળે છે, જે માનવ સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. ઓકે, અભ્યાસો દર્શાવે છે કે શહેરી વિસ્તારમાં જે કુલ વાહનો જે છે એ PM ઉત્સર્જનના 60થી 70% અને કુલ નાઇટ્રોજન ઓક્સાઇડ છે એના ઉત્સર્જનના 40થી 50% જે છે એ ભારે વાહનોમાંથી જ આવે છે ખાલી. ઓકે, હવે આ ઇમ્પોર્ટન્ટ છે. આપણે પ્રદૂષકો કોને કહેવામાં આવે છે અને ગ્રીન હાઉસ કોને કહેવામાં આવે છે? ઓકે, એ તો આપણને ખબર છે કે પ્રદૂષકો એટલે કે પોલ્યુટર્સ કોણ છે અને ગ્રીન હાઉસ ગેસીસ શું છે. ઓકે, પણ એમાં જે આપણે એક્ઝામ્પલ છે એ મહત્વના છે, એ યાદ રાખવાના હોય છે. ઓકે, પ્રદૂષકોમાં પાર્ટિક્યુલેટ મેટર છે PM 2.5 અને 5 જોવા મળે છે. ઓકે, 10 પણ જોવા મળે છે. સલ્ફર ડાયોક્સાઇડ છે, નાઇટ્રોજન ઓક્સાઇડ છે, સીસુ એટલે કે ગેસોલિનમાંથી મળે છે, તે પછી અસ્થિર કાર્બન સંયોજનો આપણે વોલેટાઇલ કાર્બનિક કમ્પાઉન્ડ જોવા મળે છે, પછી સોરી વોલેટાઇલ ઓર્ગેનિક કમ્પાઉન્ડ જોવા મળે છે, ગ્રાઉન્ડ લેવલ ઓઝોન જોવા મળે છે જેને આપણે બેડ ઓઝોન કહેવામાં આવે છે, જે હવામાં ઉપર જોવા મળે છે સ્ટ્રેટોસ્ફિયરમાં, તેને આપણે ગુડ ઓઝોન કહીએ છીએ. કાર્બન મોનોક્સાઇડ જોવા મળે છે. ઓકે, હવે આને આપણે ગ્રીન હાઉસ ગેસીસ જોઈએ તો એમાં કાર્બન ડાયોક્સાઇડનો સમાવેશ થાય છે. જો તમે કાર્બન ડાયોક્સાઇડ જે છે એ પોલ્યુટન્ટ નથી, ઓકે, કાર્બન મોનોક્સાઇડ છે. ઓકે, કાર્બન ડાયોક્સાઇડ છે એ ગ્રીન હાઉસ ગેસીસ છે, ઓકે, એ પોલ્યુટન્ટ નથી. મિથેન પણ છે એ ગ્રીન હાઉસ ગેસીસ છે, તે એ પણ આપણે પોલ્યુશન નથી ફેલાવતું. ઓકે, નાઇટ્રસ ઓક્સાઇડ જે છે NO2, તો એ જે છે પોલ્યુટન્ટ પણ છે અને ગ્રીન હાઉસ ગેસીસ પણ છે. ઓઝોન પણ છે એ પણ પોલ્યુટન્ટ પણ છે અને ગ્રીન હાઉસ ગેસીસ પણ છે. અને ફ્લોરિનેટેડ જે વાયુ છે જેમાં HFC અને આપણે CFC જે જોવા મળે છે, ઓકે, ક્લોરોફ્લોરોકાર્બન, ઓકે, તો એ બધા જે છે એ આપણે ગ્રીન હાઉસ ગેસીસ. ઓકે, હવે આપણે બંનેનો વચ્ચેનો આપણે ફરક તો ખબર જ છે કે કેટલીક અલ્પજીવી હોય છે અને કેટલાક જે મતલબ લાંબા સમય સુધી આપણે ટકી રહે છે વાતાવરણમાં. તો સામાન્ય રીતે વાતાવરણમાં લાંબા સમય સુધી ટકી રહે છે જે આપણે પોલ્યુટન્ટ સોરી ગ્રીન હાઉસ ગેસીસ છે તે હવાની ગુણવત્તાને માનવ સ્વાસ્થ્ય માટે સીધી અસર કરે છે. આ પણ ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જને ફાળો આપે છે. ઘણીવાર કમ્બશન વાહનોના પાવર પ્લાન્ટ્સમાંથી નીકળતા હોય છે. આ પ્રદૂષકો છે એ કોલસા આધારિત પાવર પ્લાન્ટમાંથી ઓવરલેપિંગ સ્ત્રોતોમાંથી નીકળતા હોય છે. પછી શમન ફોકસ જોઈએ તો આ જે છે આરોગ્ય સુરક્ષા ખાસ કરીને જે ઓછી આવક ધરાવતા દેશોમાં જોવા મળે છે. આની અંદર આબોહવા ક્રિયા અને જે CO2 ઉત્સર્જન છે તો એને ઘટાડીને આપણે આમાં ઘટાડો કરી શકીએ છીએ. ઓકે.
હવે કર્ણાટક અને મહારાષ્ટ્ર રાજ્યનું સ્પેશિયલ આપેલું છે આમાં, તો આપણે મતલબ આની એકદમ ડિટેલમાં યાદ રાખવાની પણ જરૂર નથી, આમ તો જોવાની પણ જરૂર નથી, પણ એકવાર આપણે રાખ્યું તો જોઈ લઈએ તો વાહન સ્ક્રેપિંગ સુવિધા આપવામાં આવે છે આ બંને રાજ્યોમાં પણ, જે આપણે મતલબ લોકોમાં આપણે એક રીતે આપણે એમાં લોકોમાં આપણે એના વિશે જાગૃતતા નથી, એને કારણે લોકો કરતા નથી હોતા, એને કારણે જે સ્ક્રેપિંગ જે છે એ લાયકાત વાહનો જે છે એનો જથ્થો જે છે એ નિયંત્રિત છે. ઓકે, સ્વૈચ્છિક ભાગીદારી પર આધાર જો રાખે છે, કેમ કે મતલબ લોકો આપણે જૂના વાહનો હોય છે તો પણ સાચવીને રાખતા હોય છે, કોઈ સ્ક્રેપિંગ નથી કરતા. સ્ક્રેપિંગ એટલે તમને ખબર છે કે જે વાહનો આપણે મતલબ તોડી નાખવામાં આવે છે, પૂરી રીતે આખું સ્ક્રેપ કરી નાખવામાં આવે છે તેને કહેવામાં આવે છે. કે ઘણા જૂના અને પ્રદૂષિત વાહનો જે છે એ રસ્તા પર ચલાવવાનું ચાલુ રાખે છે એને કારણે, અને પોલીસ સ્ક્રેપિંગ માટે લગભગ 20 લાખ વાહનોનું લક્ષ્ય રાખે છે, પણ એટલો કોઈ દિવસ પૂરું નથી થતું, કેમ કે આપણે પોલીસવાળા પણ મોસ્ટલી જવા દેતા હોય છે એને કારણે. ઓકે, મતલબ લોકો એવું ઈચ્છતા નથી કે એમનું જે વાહન છે એ જતું રહે સ્ક્રેપિંગમાં. ઓકે, લોકોમાં અપૂરતી જાગૃતિ છે, એને કારણે સહભાગિતાને પ્રોત્સાહિત કરવા માટે પર્યાપ્ત નથી. અમલદારશાહી જોવા મળે છે, એને કારણે વિલંબ જોવા મળે છે અને અસંગતતાઓનો સામનો કરવો પડે છે. ઓકે, મહારાષ્ટ્રમાં જે પ્રોત્સાહન જાગૃતિ કરવા છતાં પણ ધીમી અમલદારશાહી જે પ્રક્રિયા છે એને કારણે અસરકારક અમલીકરણનો અવરોધ છે. ઓકે, ત્યારબાદ જોઈએ તો જે બી દ્વારા લેવામાં આવતા પગલામાં, તો જેમાં કોઓપરેટિવ એવરેજ ફ્યુલ ઇકોનોમી જે છે એ ધોરણો અમલીકરણ દ્વારા પરિવહન ક્ષેત્રમાં બળતણ કાર્યક્ષમ વધારવા માટે કાર્બન ઉત્સર્જન ઘટાડવા માટે બ્યુરો ઓફ એનર્જી એફિશિયન્સી એટલે કે બીઈઈ છે કે તેની અંદર કેફ ધોરણોને પરિચય, જેમાં આપણે કેફ 2 3 છે, કેફ 4 છે, એવા બધા ધોરણો લાગુ કરવામાં આવે છે, જેમાં કેફ 3 છે 2027થી 32 સુધી હશે અને કેફ 4 જે છે 32થી 37 સુધીનું આપણે લક્ષ્ય રાખવામાં આવશે. ઓકે, આ લક્ષ્ય યાદ રાખવાની જરૂર નથી મારા ખ્યાલથી. ઓકે, આગળ જોઈએ તો WLTP જે પરીક્ષણમાં સંક્રમણ છે, જે બી જે છે 31 માર્ચ 2027 સુધીમાં જે મોડિફાઈડ ઇન્ડિયન ડ્રાઇવિંગ સાયકલ જે છે એની જગ્યાએ World Light Duty Vehicle Testing Procedure છે તો એમાં શિફ્ટ થવાની પ્રતિબદ્ધતા રાખે છે. ઓકે, હવે આ જે છે મતલબ વાસ્તવિક દુનિયાના ડ્રાઇવિંગ પરિસ્થિતિ હેઠળ ઈંધણના વપરાશ અને ઉત્સર્જનનું જે સચોટ માપ છે એ પ્રદાન કરવાનું કાર્ય છે. એક રીતે માપદંડ કહી શકાય આપણે WLTP છે તેને. ઓકે, પાલન ન કરવા બદલ દંડ પણ આપવામાં આવે છે, જેમાં નાણાકીય દંડનો સમાવેશ થાય છે. 0.2 લીટરથી 100 કિલોમીટર સુધી વટાવવા પર જે વાહન દીઠ 25,000નો દંડ છે અને 0.2 લીટરથી વધુ પરિમાણ જો હોય તો એ વાહન દીઠ 50,000નો દંડ થઈ શકે છે. ઓકે, હવે વાયુ પ્રદૂષણ સામે લડવા માટે સરકારી પહેલો જોઈએ તો આપણને બધાને ખબર છે કે કેવી રીતના આપણે ઘટાડી શકે છે. આસપાસની હવાની ગુણવત્તાનું મૂલ્યાંકન અને મોનિટર નેટવર્ક સ્થાપના કરવામાં આવે છે. સીએનજી, એલપીજી બધાનો યુઝ કરે છે. ઇથેનોલ મિશ્રણ આપણે કર્યું, આપણે ગઈકાલે જેના વિશે જોયું. નેશનલ એર ક્વોલિટી ઇન્ડેક્સ જોવા મળે છે. 1 એપ્રિલથી 2020માં જે આપણે BS4થી આપણે ડાયરેક્ટ 6માં આપણે જતા રહ્યા છે. બાયોમાસમાં બાળવા પર પ્રતિબંધ છે. જાહેર પરિવહન નેટવર્કમાં પ્રચાર કરવામાં આવે છે. ઓકે, પ્રદૂષણ નિયંત્રિત પ્રમાણપત્ર લેવામાં આવે છે, જેને પીયુસી કહેવાય છે. ઓકે, પોલ્યુશન કંટ્રોલ આપણે સર્ટિફિકેટ. ઓકે, પછી જે આપણે sorry pollution under control. Okay, તો પછી હવા પ્રદૂષણ નિવારણ નિયંત્રણ અધિનિયમ 1981નો છે, તેના હેઠળ નિર્દેશો જારી કરવામાં આવે છે. 17 અત્યંત પ્રદૂષિત જે ઔદ્યોગિક ક્ષેત્રો છે એના ઓનલાઈન સતત મોનિટરિંગ કરવામાં આવે છે. પ્રદૂષણ ફેલાવતા જે ફટાકડા ફોડવાનું નિયમન કરવામાં આવે છે. વાયુ પ્રદૂષણના વિવિધ સ્તરો વગેરે માટે સ્ત્રોત મુજબની જે ક્રિયાઓ છે એની ઓળખ કરીને દિલ્હી માટે ગ્રેડ રિસ્પોન્સ એક્શન પ્લાનની સૂચના કરવામાં આવે છે. તો આ બધા અમુક જે આપણે ઇનિશિયેટિવ ચાલતા હોય છે આખા દેશમાં. ઓકે, સો ગાઈઝ, આજ માટે એટલું જ. Please subscribe, like and share જો તમને ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય આજનો video. Thank you for listening. Jai Hind, Vande Mataram.